લ્યા ટેટા ફૂટવા માંડ્યા મારા ઓળશે ઉપાધિ કરી લ્યા પૂછી જો તો. ઓહો હુઈ ગયો છે લ્યા, હજ કાઢવાની છે મારે. ઓહો આ તો દાડો ઉચી ગયો શું ઉપાધિ કરી છે કે હવે? હજી તો આ બધું વાળવાનું વાળવાનું પડ્યું છે. આ પેલા ભૂપેતી મારે હવે પેલા જાયણે કાલ થાય છે મારા ઓળશો બૈરાને કાલને વ્યાને વાહે થયો તો મને મેલાઈ દેવરાયું ના મારા માથે નાખ્યું આ અળહનું બળહનું મારું ઓળશ્યું હવે. લ્યા અઠવાડું થઈ ગયું છે તો વસ્તી મને હશે કે આ મૂર્ખો કરી શકાય તો આ તેમાં ઉઠ્યો છે આટલો મોડો. લ્યા ભૂપતિયાને જગાડતા જગાડવા જાવ ભૂપતિ જગાડવા દેજો યાર. લ્યા આ તો નાખીને આવ્યો કે નાખવા હવે જવાનું છે? જો કે આ ભેંસો સાટે છે ને પડ્યા રહ્યા છે. એ ભૂપત,
હમ
એ ભૂપત, અલ્યા અળસ નાખીને આવ્યો તું?
હા, હવે ટાઈમ થઈ ગયો.
એટલે શું ટાઈમ થઈ ગયો? તો દાડો ઉગવાનો તું ઉઠાડ્યો નહીં મને.
એટલે મૂકી દો હમણાં તો હમણાં તો ખબર નહીં
આ તે મોડે ઉઠ્યો છે તે પથારી ફેવરાઈ છે. મારા ઘેરથી તો મેકલી દીધી જાયણે કાલે મળવા મેલકી મારે લે બધું રમણ ભમણ થઈ ગયું પડ્યું.
તું આ ભો તો રે, પણ મને વાળી હાલ ભેગું કરી આજે હું હાલ મારે મોડો
શું વાળી ભેળું કરી? હું તો ભેળું કરીને આવ્યો છું. તારે આબુ છે કે હું તો હેડું છે?
ના બરાબર મન પાછો એકલો હું બીજો બરાબર પથારી વાળે કરજે ફટાફટ.
પણ કસરત તો મારા મારા ઘરમાં જ બધો વાળી લીધો છે. તું ખાલી થાળી ખાખડાવા લઈ લે ખાઈ.
હા થાળે લેરું તો ચાલ છે ને બે બેન ભે આ માર તો અમે અળસ જે દઈ છે વાળી ચો આવી છે
હા તારા કોઈ કાઢવી નહીં હેડકી. એ તો મેં વાળી લીધું છે ભેળું હેડ ને. તો તો અમે આહુનો પીર છે હેડ નહીં.
લે હાડો તાર આવ ચાલ છે.
હા ખખડાવજી હેડકી હેડ હેડ. એટલે આ ધારું બહુ છે લ્યા. કેટલા વાગે ઉઠ્યા આપડી?
હું મારો અર્જુન આ તો બીક લાગે એવું છે.
એટલે વધારે ટાઈમ થયો છે ઓછો છે?
આ તો શીખર કોઈ સમજણ નહીં પડતી. હું કહું
હવે શું કરશે? હવે ઉઠી તો ગયા છે આપણે, કોકને લઈ લે, મને તો બીક લાગે છે લ્યા.
હવે હું તો બેના ભલા થઈ એટલો નખરોળ હોય ચોક પડ્યો રહે ચો છે. આ આ પડ્યો તું આ ઓને લઈ રહ્યો, ઓમે કશા કામનો નહીં બહાર પડ્યો રહે.
એટલે જગાડ કીધા
એ ઉઠ ભાઈ ભરત, એ ભાઈ હું કહું તારે કાઢવા નહીં આવે.
કયો છે લ્યા?
ના હા હા
ઓય એટલે ઉઠકી યાર, આ બધું ફૂટવા માંડ્યું ટેટા બેટા તું ઉઈ રહ્યા મારા ઘેર.
આ જો કેવા તડમ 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 થઈ રહ્યા છે. હે જલ્દી
અલ્યા હું થોડો એવું કરે હા એ
તો તાણા તો ના હેડ
તમે કેમ અળસ નહીં લીધી?
આ માર તો આ ખખડાવવાનું.
એટલે મેં ભેળી લઈ લીધી છે, મારા ઘરથી વાળીને બધી એના ભાગની ભરી લીધી છે.
હા
અલા ભેગી ના હોય યાર.
ચા
તાણી નોખા નોખા રહો ને ભેગી ક્યાંથી હોય?
અમન તો આ બધું ત્યાં શી રીત ખબર, અમારે તો બહેરો બારે મહિને કાઢતા હોય પણ મને જતા રહ્યા.
હા, ભેગી ક્યાંથી રે મફુઆ?
અલ્યા ભાઈ, અમારે વાની પેલી મેં મેં લઈ દેવરાઈ જાણી, પણ મારે આ બધું હાવીને વાળીને બધું ભેળું કરી
ના ભાઈ, ભેગી હોય માર નહીં આવું, મને વળગે અળસ તો.
પણ એની ભરી લીધી છે યાર મેં.
ના, એમ ના ચાલે યાર. જો ભરતા આવો ભૂપતજી, જો જો તો જ હું થાળી વગાડ્યું, ને થાળી હું નહીં વગાડું.
આ તો મારો અર્થ તો ઓવે અને આરે પાછો પડશે તો હું લેતા આવું તને ગમે તે થોડું ચકડું
તમારા ઘરમાં આળો છે?
નક માર તો
ભરીને.
આ વાપરો કે આળો બાળો ના આવે તો પેલી જોડમાં ભેંસ આડતી તેનો પોતલો લઈને આવજો રે.
ભાઈ નહીં આવું. જો હા,
હટ આવ કે યાર.
અરે હાલ આવ હાલ. એ ભાઈ આ પકડ તું, હું હાલ આવું હો.
જો લાગશે ને પણ હું નહીં આવું.
તું ઊંઘી ના જતો ના, ઊંઘે ના હો રાખજો ને નગરોળ થાય.
હાલ એ હટ આવજો હો.
એ હાલ આવ.
અ જલ્દી
બીજું તો બધું ભેગું કરેલું પડ્યું તું કોને, પણ એક આટલું આ લઈ રહેવા દે આવું છે. હા અળસમાં વળી પોર આવજો.
લાયા.
ઓ મુએ લેતા આવ્યો.
એટલે હેડો કે યાર, કઈ કેટલી વાર?
આ આવ્યો વાળવું પડે કે
અને હાસુ એમને અળસમાં ટેટા જોઈ હું લઈ રહ્યું, માર પડ્યા હી.
એટલે ટેટાની મને બી બીક લાગે. એટલે મારા મોટો બધો આવડો મોટો ટેટો પડ્યો ઘરમાં, પણ મને તો બીક લાગે, કોણ ફોડે?
મારે એવું જ છે.
ના યાર, તાર ટેટા છે અળસ છે,
આવવાની ગરજ છે તો લેવા પડશે.
લઈ લેવા દે.
લઈ રે
વાપર કે હું તો ઉડી હેડ્યું.
મુએ ભાઈ શેટો જ જતો રહેવાનો ફોડ છે.
એ એ ફોડશે એટલે આપણે ઉડી હેડવાના. આપણે તો બીક બહુ બીક લાગે છે.
લે હેડ ભાઈ તાર લઈ રે.
તારે અળસ હાના જ થાય.
ઓ ઓ લઈ રે. હાલ તારી ગરજ છે એટલે બધું લેવડાવશે.
યાર
જોઈને હેડજો.
ખખડાવું
ખખડાવો ભાઈ, બરોબર ખખડાવો. ભાઈ મોડા ઉઠ્યા છે તો ઉપાય છે, વહેલા ઉઠ્યા છે તો વાંધો નહીં.
ઓ લે તો હતો નહીં.
ના ના, અંધારું છે, વહેલા જ ઉઠ્યા છો.
હા, વહેલા ઉઠ્યા છે તો વાંધો નહીં.
પાંચ વાગે, પાંચ વાગે તો પાંચ જ વાગ્યા છે, મને ખબર હે.
હે એટલે ભૂપતજી
હા
પણ હું તો ચેતન છું, પાછા પાંચ વાગે મારી વાસ ખુલી જાય પાછી.
વાત સાચી, તમે તો ઘણા ત્યાં ત્યાં જ હું
એમાં તમે બહુ વહેલા ઉઠાડ્યો.
પાંચ જેવા જ વાગ્યા હશી હો.
ઉઠ્યો નતો.
આ પાંચ જ વાગ્યા, આ વસ્તી ઉઠી જાય ટેટા ફોડે છે તાણી.
ઓ ટેટા કઈ નહીં ફોડા છે. અલ્યા મારા કોનમાં તો ભડાડ દઈને અવાજ આવે, બધો ઉઠી ગયો કે.
એટલે
પેલા પેણે જઈએ પેલા બુવારી આમ રે અહીંયા.
આટલે રાખો, આટલે આટલા બુવાળિયા જ છી.
ઓય ઓય નાખો.
આટલે રાખો, આટલા આટલા.
હા હા
મગા હું તો ટેટા ફોડું.
એ ના
ના, હું ટેટા ફોડ્યો, લ્યો પકડો.
વાતી કેમ તમારી હોય છે?
એટલે ભૂપત ટેટો ફોડે લ્યા.
એ ભાઈ
અરે અળસ પાછી આવશે તમાર.
એટલે આળસ તો મુવી પણ હતું.
આ તમારે અળસ ઉપર જ ફોડો.
એટલે યાર મને બહુ બીક લાગે યાર.
અલ્યા બિયાહો નહીં તમે મગવા કા. અલ્યા બિયાહો નહીં,
એટલે એટલે ભૂપત
હા આયો મારો છો બરાજ બરાજ કરી નાખ.
અલ્યા બિયાતા નહીં તમે.
અલ્યા મારે તો એવડો મોટો પડ્યો તો પણ કોણ ફોડે? મને તો બહુ બીક લાગે છે, હું ત્યાંમાં નહીં લાવ્યો યાર.
તાણ હા
એટલે દોડ ભૂપત.
એ એ રવા દે લ્યા.
જબ્બર જબ્બર હે, મસ્ત હે.
અલ્યા બીજો હા બીજો ના ના બીજો
બસ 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 હવે હવે સા સા ઘેર.
આવા એ એ આ હળવી તું છે લે.
અલ્યા
ઓહું તો લાયા આપણે.
થોડી રહેવા દે ને, છેટા ઉભા રહીએ ઘડી વાર. કોણ કોણમાં ઓગળ્યો કરી દે, કોણમાં ઓગળ્યું કરી દે. ફૂટ્યો
ઉતર ઉતર.
જો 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 અલ્યા તો બીજો હા મફુકા બીજા ને તો
ભૂપત
લે અરે વૈણું વાળવા આયા શું અત્યારે? લે એ અરે ગજબ કરે.
આ ઊંચો આ અલ્યા ટેટા જ બગડેલા થઈ ગયું.
લે એ
સસુરિયું થઈ ગયું મફુકા.
ફુરફુર્યું છે, ફુરફુર્યું ફુરફુર્યું થઈ ગયું.
ફુર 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 પતી ગયું. વૈણું વાળવા આવ્યા વૈણું. લે યાર હું તને શરમ આવે છે?
લા
આવા હારા દાડા હું વૈણું વૈણું કરે હી?
તુજે કેવું બોલા યાર.
એટલે આળસ નાખવા આયા છો, ઘેર બૈરું નહીં અમે આયા છીએ.
એટલે આટલા વાગે અણસ ના હોય, આ તો સાડા દસ બે ચાર અમાર પાવા નતા પાઈ નેડ્યો આવું.
એટલે આ તો હું નહીં ગયો હે હું.
અલ્યા અરે આ બેતા વરનો જ હુણાઈ ગયો હાર્યો.
એટલે આ પાંચ વાગ્યા મારી ઊંઘ ધોકા ના ખાવા છું.
હું તો તમે જ્યાં ટેટા હજી નહીં ફૂટે.
અલ્યા મફુકા કેટલા ચેતન છે તને ખબર છે?
તાણે
મફુ કાકો કલાક ઊંઘ્યા હજી કલાકમાં ઉઠી ગયા હજી. લે કે અડસ પોસ વાગી ગયા. પેલા મોબાઈલમાં તો જોવું હતું.
એટલે આ પાંચ વાગ્યા છે, કેટલા ટેટા ફૂટે છે તું જોજે
અલ્યા મફુકા જોઈ લેજો,
આ આ કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
જોજે ભૂપત કેટલા વાગ્યા છે?
કેટલા વાગ્યા? સાડા દસ.
જોજે સાડા દસ વાગે મફુકા.
હે
આયા અડસ કાઢવા સાડા દસ વાગે.
અલ્યા તો પેલો મચ્છર જૂઠું બોલ્યો છે.
એટલે યાર તમે તમે યાર આવી રીતે આવી રીતે ઊંઘની પથારી ફેરી નાખો.
ક્યાંક ને ઊંઘની યાર પથ્થર ફાળો યાર તમે તો યાર.
અલ્યા યાર
મારા પેલી બે વિયાવાથી તમે યાર આવી રીતના વેળા થતા લઈ લઈને આવતારો કર્યા વી દાહત મૂચો જાય
મારા તઈ હા તઈ ભળા છે હતો છોડાઈ નાખ્યા.
તાણે.
હવે હું કાઢ્યો.
એટલે પણ શું કરું યાર, હું તો ટેન્શનમાં ટેન્શનમાં જેટલા વાગ્યા હું તો હમક પરોળિયું થઈ ગયું છે તેમાં.
મોયન તો બુદ્ધિ નથી, પણ તમારે નથી બે તમારે.
અલ્યા આ તો યાર મૂક જો આ
અલ્યા અરે વહેલા વહેલા આયા કે હું વહેલો વહેલો આવ્યો.
અલ્યા યાર બે મચ્છર આયા હતા, એક બે એક બે કરતા હતા, મુકું બે ત્રણ થઈ ગયા છે.
અલ્યા આ વળી મચ્છર નું માન્યું કે
પણ મચ્છર નું કેવું મોની ગયા. હું કદી આટલા વર્ષથી સાપરા ભ્યા ના પડેલું કદી મોન્યું?
કઈ નહીં માનતો.
મચ્છર તમને કોનમાં નહીં કહેતો,
એ તો એમ પૂછે કે કોણ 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 કોણ, પણ હું નહીં કહેતો કે કોણ કોણ.
પણ હું તો એકલો હતો, એકલો હતો યાર.
એકલા જ હતા હું કી.
તાણે મન તો એમ કે રોજ આવે.
લે હેડો આપણે નાખવાની જ હતી ને, હુઈ જાઉં ઘડીક થઈને. હેડો
લે
અલ્યા મફુકા પણ મારા ટેટા.
પેટો પેલો મારા આવડો પડી રહ્યા દે.
લાલ લે હેડી.
બરોબર.
જય માતાજી મિત્રો, આજે નવા વર્ષના દરેક સબસ્ક્રાઈબર મિત્રોને અમારી S B Hindustani team ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.
હલો મિત્રો, જય માતાજી. જેવો અમને જૂના વર્ષમાં તમે સાથ ને સહકાર આપ્યો, એવો નવા વર્ષમાં પણ સાથ ને સહકાર આપજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને દાદા રોમ રોમ. જય માતાજી.
હેપી.